નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરના ગડખોલ ગામના સીએચસી સેન્ટર ખાતે જિલ્લા કક્ષાનો નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી અને જિલ્લા વિકાસ અધિકારી સહિત આરોગ્ય વિભાગના તબીબીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ ઉજવણીના ભાગરૂપે ગુજરાતમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અને મહિલા બાળ કલ્યાણ વિભાગ દ્વારા તારીખ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા અંકલેશ્વરના ગડખોલ ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી અને જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે તેમજ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મુનીરા શુક્લા ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા મેગા મેડિકલ મેડિકલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો અને પોષણ kit, P M J Y card, sickle cell card તેમજ પોષણ અભિયાન અંતર્ગત આંગણવાડી બહેનોને સ્ક્રીનિંગ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ મેગા કેમ્પમાં વિવિધ રોગોના દર્દીઓ અને મોટી સંખ્યામાં નાગરિકોએ લાભ લીધો હતો. આ કેમ્પમાં ભરૂચ મેડિકલ કોલેજના નિષ્ણાંત તબીબીઓ એ સેવા આપી હતી, જેમાં હૃદયરોગ, cancer, kidney, T B, dialysis, B P, સ્ત્રીરોગ સ્ત્રીરોગ, આંખ, કાન, નાક અને ગળાના રોગોની તપાસ કરવામાં આવી હતી. આ પ્રસંગે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કઠોરવાલા સહિત આરોગ્ય વિભાગના કર્મચારીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
તમામ મંચ મંચસ્થ મહાનુભાવોને.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર અને દેશની અંદર આ મેગા કેમ્પ રાખીને તમામ લોકોની પરીક્ષણ થાય, રસીકરણ થાય, આવા અનેક અ, અ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો હોય, સીએચસી હોય, એમાં સ્વસ્થ નારી સ્વસ્થ દેશ, આ રીતે સંકલ્પ સાથે આજે જ્યારે આ મેગા કેમ્પ થઈ રહ્યો ત્યારે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું. ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણને કોઈ બીમારી ન હોય, પરંતુ જ્યારે આવી પડે ત્યારે આવા કેમ્પો દ્વારા તમામ લોકોની એ થાય અને એને કારણે દવા થકી લોકોનું આરોગ્ય સુધરે એ માટેના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે.